જાણીતા લેપ્રોસ્કોપિક ઓન્કોગાયનેક સર્જન અને ઈવા વુમન્સ હોસ્પિટલ, ahmedabadના સ્થાપક ડોક્ટર દીપક લિંબાચિયાએ મેડિકલ રિસર્ચમાં મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. તેમના બે નવા રિસર્ચ પેપર્સ પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય મેડિકલ જર્નલ્સમાં પબ્લિશ થયા છે. આ અભ્યાસ એન્ડોમેટ્રિયલ કેન્સર અને બાઉલ એન્ડોમેટ્રિયોસિસ જેવા સ્ત્રીરોગ કેન્સર સંબંધિત કેસોમાં એડવાન્સ સર્જરી ટેકનિક્સ પર આધારિત છે. પહેલું research Journal of the Society of Laparoscopic and Robotic Surgeonsમાં પ્રકાશિત થયું. તેમાં બાઉલ એન્ડોમેટ્રિયોસિસના મેનેજમેન્ટ પર અભ્યાસ કરવામાં આવ્યો, જે ગંભીર એન્ડોમેટ્રિયોસિસ ધરાવતી મહિલાઓમાંથી એક તૃતીયાંશને અસર કરે છે. બીજું રિસર્ચ એન્ડોમેટ્રિયલ કાર્સિનોમા પર આધારિત હતું. તેમાં સર્જરીના નિર્ણયને વધુ ચોક્કસ બનાવવા માટે ઇન્ટ્રાઓપરેટિવ ફ્રોઝન સેક્શનની ભૂમિકા પર વિશ્લેષણ કરાયું.
મારા માટે તો સર ભગવાન બરાબર છે કે સરે આટલું, મેં ચારથી પાંચ ડૉક્ટરને પહેલાં રિકમેન્ડ કર્યું હતું, પૂછ્યું હતું, તો બધાએ મને ના જ પાડી હતી. મને એવું કીધું હતું કે બહુ ક્રિટિકલ છે આ વસ્તુ, આ વસ્તુ મને બી નથી અને મને કોઈ સિમ્ટમ્સ બી નહોતા કે કંઈ બોડીમાં કોઈ કોઈ સિમ્ટમ્સ નહીં, કંઈ જ નહીં. પછી હું સરને મળી અને સર મારા માટે બેસ્ટ. એમને અત્યારે ઓપરેશન, મને કોઈ અત્યારે બી કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ અત્યારે અમુક લોકોને ઓપરેશન થયા પછી બી પ્રોબ્લેમ ઘણી બધી થતી હોય છે, પણ સરે એટલું, મને તો એમ લાગે છે અમદાવાદના બેસ્ટ સર્જન કોણ, તો સર જ છે.
ડૉક્ટર દીપક લિંબાચિયા, ઈવા વુમન્સ હોસ્પિટલ, સાયન્સ સિટી. બે રિસર્ચ આર્ટિકલ પબ્લિશ કરેલા છે, જે દર્દીને એન્ડોમેટ્રિયોસિસ નામની ગંભીર બીમારીની અંદર જે આંતરડાનું જે જોડાણ કરવા માટે મલ્ટિપલ સ્ટેપલર ટેકનિક હતી એની જગ્યાએ સિંગલ સ્ટેપલિંગથી કરવામાં, જેના લીધે લીક ઇન્સિડન્ટ સૌથી ઓછો થઈ જાય અને ફાસ્ટર રિકવરી પેશન્ટને રહે. એના ડેટા અમે જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી જૂન બે હજાર ચોવીસના એ કરીને આખું પબમેડ ઇન્ડેક્સ જર્નલમાં પબ્લિશ થયેલા છે, તો એ નોલેજ શેર કરવા માટે હતો. બીજો ડેટા એ હતો કે ગર્ભાશયની ગાદીના કેન્સરના અંદર ઓપરેશનમાં જ્યારે કોમ્પ્રિહેન્સિવ સર્જિકલ સ્ટેજિંગ સર્જરી કરવામાં આવે તો એની ચાલુ ઓપરેશન એ ફ્રોઝન સેક્શનના રિપોર્ટથી પેશન્ટની કેટલી સેન્સિટિવિટી અને સ્પેસિફિસિટી એ રિપોર્ટની રહે છે, જેથી કરીને ઓવર મેનેજમેન્ટ ના કરવું પડે કાં તો કોઈ અંડર મેનેજમેન્ટ ના રહી જાય પેશન્ટને, એના માટેનું એક રિસર્ચ આર્ટિકલ. એટલે બંને આર્ટિકલ અમારા આ મે મહિનામાં પબ્લિશ થયા છે, એના માટે આ એક મિટિંગ હતી. ગર્ભાશયના મુખના કેન્સર માટે રેગ્યુલરલી દર વર્ષે પેપ્સમિયર કરાવવું જોઈએ. ગર્ભાશયની ગાદીના કેન્સર માટે જો એક તો ફેમિલી હિસ્ટ્રી છે કે નહીં એને તમારે એ કરવું જોઈએ.
વજન નિયંત્રિત કરવું જોઈએ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય, ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર પછી જ્યારે માસિકની વધારે પડતી તકલીફો હોય તો તુરંત તમારા ડૉક્ટરને કોન્ટેક્ટ કરવો જોઈએ. પચાસ પછી જ્યારે મેનોપોઝ આવી ગયા પછી જો માસિક આવે તો તુરંત ડૉક્ટરને કન્સલ્ટ કરીને બાયોપ્સી લેવી જરૂરી છે. ગાદીના કેન્સર માટે. અંડપિંડના કેન્સર માટે રેગ્યુલર દર વર્ષે સોનોગ્રાફી ચેકઅપ, અંડપિંડમાં કોઈપણ પ્રકારની ગાંઠ થયેલી હોય જે છ સેન્ટીમીટર કરતાં વધારે હોય ઇન અ રિપ્રોડક્ટિવ એજમાં તો એનું પ્રોપર કન્સલ્ટેશન કરવું જોઈએ. પચાસ પછી મેનોપોઝલ એજની અંદર જો ઓવરીમાં કોઈ ગાંઠ હોય તો એને post menopausal palpable ovarian syndrome કહેવાય, તો એને ઇગ્નોર ના કરવો જોઈએ.